વાત કરીએ જામકંડોરણાની, તો DHORAJI ને પીવાલાયક પાણીનો જથ્થો ફોફળ ડેમમાંથી પૂરો પાડવામાં આવે છે, પરંતુ પાણી પુરવઠા વિભાગ જે છે તે ફોફળ ડેમમાંથી હપ્તા લઈને ખેડૂતો પાસેથી સિંચાઈ કરાવતું હોય તેવી વિગતો સામે આવી રહી છે. ફોફળ ડેમમાં ત્રણસો વીસ એમસીએફટીનો હાલ તો જથ્થો છે. સરકારશ્રી દ્વારા પાણીનો જથ્થો ઉનાળામાં પાણીની તંગી ઊભી ન થાય તે માટે થઈને અનામત રાખવામાં આવ્યો છે. જામકંડોરણા પંથકની જીવાદોરી સમાન ફોફળ ડેમમાં હપ્તા લઈને ખેડૂતો પાસેથી પાણીની ચોરી થઈ છે. સ્થાનિક તંત્ર દ્વારા સબ સલામતના બણગા ફૂંકવામાં આવે છે, પરંતુ હકીકત અહીંયા કંઈક અલગ જ હોય તેવું જોવા મળી રહ્યું છે. જામકંડોરણાના DHORAJIમાં હાલ એક પોઈન્ટ પાંચ એમસીએફટી જેટલું પીવાનું પાણીનું વિતરણ કરવામાં આવે છે. સિંચાઈ વિભાગને પિયત માટે પાણીનો વફડાટ ન કરવાની સરકારશ્રીની સૂચનાને સ્થાનિક ઇરિગેશન તંત્ર ઘોળીને પી ગયું હોય તેવું લાગે છે. તંત્ર દ્વારા એસઆરપી સાથે રાખીને સઘન પેટ્રોલિંગ કરાય છે તેવા પોકળ દાવા પણ કરવામાં આવી રહ્યા છે. ત્યારે આ વચેટીઓ અદા જામકંડોરણામાં કોણ છે જે ફોફળ ડેમમાં હપ્તા લઈને ખેડૂતો પાસે પાણી ચોરી કરાવે છે? જામકંડોરણા પંથકનો જીવાદોરી સમાન ફોફળ ડેમ કે જેમાં હપ્તા લઈને ખેડૂતો પાસેથી પાણી ચોરી થઈ રહી છે. સ્થાનિક તંત્રના સબ સલામત તેવા બણગા ફૂંકાય છે, પરંતુ હકીકત તો કંઈક અલગ જ જોવા મળે છે. જામકંડોરણા પંથકમાં ઉનાળામાં પાણીની તંગી ન સર્જાય તે માટે સિંચાઈ વિભાગને પાણીનો વેડફાટ ન કરવા માટે તાકીદે સૂચના અપાઈ છે. તેમ છતાં છાસવારે આ વિભાગના અમુક અધિકારીઓ પોતાના ગજવા ગરમ કરવા માટે ખેડૂતો પાસે પાણી ચોરી કરાવતા હોય છે તેવો કિસ્સો બહાર આવ્યો છે. ચાલુ વર્ષે અપૂરતા વરસાદના કારણે ફોફળ ડેમમાં ચોવીસ ફૂટ નવું પાણી આવ્યું હતું, જેમાં જામકંડોરણા, DHORAJI તથા ગ્રામ્ય વિસ્તારમાં પીવા માટે પાણી અનામત રખાયું છે. પાણીનો વડફાટ તેમજ લીકેજ લાઈનો રિપેરિંગ કરવી જોઈએ વગેરે જેવા સૂચનો થયા છે, જે કાર્યપાલક ઇજનેર એમ કે ત્રાંબડિયા તેમના દ્વારા જાણવા મળ્યું છે. પરંતુ ગઈકાલે રાત્રે જામકંડોરણા જાણે ફોફળ ડેમ સિંચાઈ માટે છુટ્ટી મળી હોય તેમ ફોફળ ડેમ વિસ્તારના ખેડૂતો મોટરો, પંપ તેમજ મશીન તે વગેરે સામાન કાંઠા વિસ્તારમાં ગોઠવી દીધા હતા અને રીતસર પાણીની ચોરી થતી હતી. ખેડૂતોમાંથી પણ આવી ચર્ચા મળી રહી છે કે ચોવીસ કલાક છુટ્ટી મળી છે, પરંતુ હકીકત કંઈક અલગ છે. અમુક ટકા પૈસાનો વહીવટ કરીને આ છૂટ અપાઈ હોય તેવું જોવા મળી રહ્યું છે. ત્યારે આ બાબતે અમારા પ્રતિનિધિ અતુલ લશ્કરી દ્વારા કાર્યપાલક ઇજનેરનો કોન્ટેક્ટ કરીને આ બાબતે ખરાઈ કરવા માટે પ્રયાસ કરાયો હતો, પરંતુ તેઓ દ્વારા કોઈએ જવાબ ન મળતા એવું લાગી રહ્યું છે કે ખેડૂત પાસેથી રૂપિયા લઈને પાણી આપવાની ચર્ચા સાચી હોય તેવું લાગી રહ્યું છે. તો અહીં પ્રશ્ન એ ઉઠે છે કે રૂપિયાવાળા ખેડૂત ભ્રષ્ટાચારી અધિકારી સાથે મળીને પાણી મેળવી શકશે, પરંતુ નાના ગરીબ ખેડૂતોની શું હાલત થશે?
જામકંડોરણાના ફફર નદીના પટમાં અત્યારે ઘઉંના, ચણાના અને વાવેતર ખૂબ કરવામાં આવેલા છે અને ખેડૂતો દ્વારા એવું પણ જાણવા મળેલું છે કે અહીં વાવેતર કરવાની છૂટ આપવાથી અમે બધાએ વાવેતર કરેલા છે.
વાંથી નીચા કઈ બધું લેવા ગયા હતા ત્યારે મારો બોર્ડ તો ગયા હતા ને INDIA. સાયકલમાં હાંકવા
હાલ પાણીના વાકે આ મોલ સુકાઈ રહ્યો છે અને અમુક ખેડૂતોને પાણી મળી ગયું છે અને અમુકને નથી મળ્યું.
મેં કીધું આ પાવડો તો યાદ આવે
એ વાલા દવલાની નીતિ અહીં થઈ છે, જેને આપણે આજે એક ખેડૂતને મળી અને પૂછીએ કે શું હકીકત છે, કયા લોકોને મળેલું છે પાણી, શું કામે આપ્યું છે. આ હાલ તો પાણી પીવાનો સ્ટોક છે, આ જે અત્યારે ફફર ડેમમાં છે એ પીવાલાયક પાણીનો સ્ટોક મૂકેલો છે અને એ સિંચાઈમાં વપરાય વપરાતો હોય છે. તો ખેડૂતોને પાણી મળેલું છે, તો આપણે એ વિશે જામકંડોરણાના જસાપર ગામની વાડીએથી એક ખેડૂતને પૂછીએ કે અહીંયા શું હકીકત છે. શું આપનું નામ શું છે?
મારું નામ છે પ્રવીણભાઈ વરસાણી, ગામ જસાપર, અને ખેતીવાડીનું કામ કરું. અને આ મારી જમીન મને વાવવાનું કીધું પહેલાં, અને પછી મેં વાવી વાવી એટલે ઝીણા પાકમાં આવ્યા, અને પાકમાં આવ્યા એટલે હવે કે તને પાવા ન દઈ, બીજાને પાવા દીધું. વહીવટની વાત થઈ કે પૈસા એટલા દ્યો તો અમે કરી દઈ, બરોબર.
આ વહીવટ કેને કરેલો, કેને માગણી કરી છે?
એટલે એ અહીંના પાણી પુરવઠાના માણસો આવતા હોય, એ આવીને અદા જેવા નામ છે એનું અદા કહે, નામ તો નથી આવડતું, એટલે એ આવીને કહે પૈસા દે નકર ઉપાડી તારો લબાજો, ને ઉપાડી લીધો.
હા હા
બીજાની મોટર હાલવા દીધી અને મારી હાલવા ન દીધું, મને પાણી પાવા ન દીધું. જો થોડો ઘણો તો પાણી માટે પ્રશ્ન કર્યો, બરોબર. પાણી બધાની મોટરો હાલતી હતી અને મને હાંકવા દીધી નથી, અને આ રીતે વહીવટ કરવાની વાત થઈ. અને બીજા નંબરમાં કે હવે માલ હુકાય છે એટલે પૈસા જોઈશે, અને એના હિસાબે આમ અમને પાવા દીધું નથી, બીજાને હાંકવા દીધી મોટરું. એટલે હવે અમારે શું કરવાનું એ તમે કયો. અને તમે પાણી ન લેવા દેતા હોય અને પીવાનો પ્રશ્ન હોય તો બધાને હુકમ આપો અને અમને હુકમ નથી આપતા. અને હજી હાલમાં
આજે આજે તમે એક વાત કરી છે કે લોક તમારી ખેડૂતો પાસે વહીવટની વાત થઈ છે, તો આ વહીવટ ઇરિગેશન વાળાએ કર્યા છે, કોઈ અધિકારીએ કર્યા છે, કેને કર્યા છે?
ઇરિગેશનના માણસો આવતા હોય એને આદા કરી નામ કહે એના હવે આ બધું કામ આવીને એને મને કીધું કે આ રીતે કહીને ઉપાડીને ભાગવા માંડ.
તમારી પાસે કેટલા પૈસાની માંગણી કરી છે?
એ દસથી વીસ હજાર રૂપિયાનું એને મને કીધું કે આ રીતે તમે દિયો નકર જવા દો, તમારે ઉપાડો તમારો લબાજો, ને બીજાની હાલતી હતી હું જોઈને વહી આવ્યો. અને બીજી પબ્લિક મારી દાંત કાઢવા માંડી હતી, શું કરવાનું કયો.
આપણે આપણી પાસે તમારી પાસે પૈસા પૈસા માંગ્યા છે ઇરિગેશન વાળા દસથી વીસ હજાર રૂપિયા, અને બીજા લોકો બીજા ખેડૂતો પાણી પાય છે, તમારા શું કહે છે? તમારી પાસે અંદાજે દસ વીસ હજાર રૂપિયા માંગ્યા. તમારી પાસે જમીન કેટલી છે?
જમીન આઠ વીઘા હે.
સાત સાત વીઘા છે અને તમારી પાસે દસ હજાર રૂપિયાની આસપાસ રકમ માંગી છે.
અને હા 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 અને આ બીજા નંબરમાં બીજાને વહીવટ થઈ ગયો એટલે અમારી પાસે વહીવટની વાત કરે. અને પેલા બે વાર આવીને એમ કીધું કે વહીવટ કરો એની હારે આડાવરો તો તમારો હાલશે, નકર નહીં હાલે. તો આ ટાણે શું કહે છે? આજ આ એરિયામાં મારે મશીન મૂકેલું હતું અને મારી પાસે પૈસા નહોતા એટલે મેં પાણ નથી કાઢી શક્યો. અને પૈસા દસ હજાર રૂપિયા હોત તો હું એના મોઢા ઉપર મારી દેત, નકર આ મારે પાવાનું થયું નથી, બરોબર છે. અને આ બીજાનું હાલી ગયું, મારે હાલી નથી, આ પીધું જ નથી મારું કાંઈ. હવે આમાં શું કરવું?
Atul Lashkari, Gtv news, Jamkandorna.